હલો નમસ્કાર મિત્રો, અત્યારે છે આપણે ભાદરોડ નદીના કિનારે. તો અત્યારે ભાદરોડી નદીમાં ફૂલ પાણી આવી રહ્યું છે. તો જો એનો નજારો જુઓ, આ પુલ છે. ભાદરોડ ખાટસુરા કંટાર વાળો રસ્તો અત્યારે હાલમાં બંધ થઈ ગયો છે. આ જુઓ, ઓલરેડી પાણી અત્યારે વધતું જાય છે. બધા આવી ગયા. આપ જોઈ રહ્યા છો, આજે અમારી ભાદરોડ ગામની નદી અત્યારે ફૂલ પાણી આવી રહ્યું છે ને આ ભાદરોડ ખાસુરા કંટાળવાળો રસ્તો પણ અત્યારે બંધ થઈ ગયો છે. આ ગામના બધા અત્યારે પાણી જોવા આવી રહ્યા છે. આ જો ફૂલ પાણી છે અત્યારે ભાદરોડી નદીમાં. અમારા ઓમભાઈ ને હેતભાઈ પણ પાણી જોવા આવ્યા છે. ભાદરોડી નદીમાં ફૂલ પૂર આવવાને કારણે આ સ્કૂલ બસને પાછી વાળવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો, આ ભાદરોડી નદીમાં સ્કૂલ બસ છે એ રિવર્સ લઈ છે. આગળ ગાડી જઈએ કે સંભાવનાથી આમાં વિદ્યાર્થીઓ બધા ભરેલા છે. તો જોવો આ બસ, આ બસ અત્યારે રિવર્સ મારી રહી છે, કારણ કે આગળ ભાદરોડી નદીમાં ફૂલ પાણી આવી ગયું છે રોડ ઉપર. તો આગળ જઈને તમને બતાવું કે કેટલું પાણી એવું છે. અત્યારે ભાદરોડ ગામમાં પણ આવી ગયું છે. અમારે ભાદરોડનો નાનો ઝાપો વિસ્તાર છે, એ નાના ઝાપા વિસ્તારમાં પણ અત્યારે પાણી ઘૂસી ગયું છે. ગામમાં મોટા મોટા
ઓય બાપા,
કેટલું બધું પાણી આવી ગયું છે જોવો આ ભાદરોડી નદીમાં. આને આ નદી લગીન તો ઠેઠ જવાય એમ નથી. જોવો આ ભાદરોડી નદી છે. આ લોકો ધાબા ઉપર ચડી ગયા છે. આ બધા લોકો પાણી જોવા આવ્યા છે. આ જો ભાદરોડ ગામની નાના ઝાપા વિસ્તારની પરિસ્થિતિ, એટલું બધું પાણી આવી ગયું છે આજે. હેતભાઈ અમારા પાણીમાં જઈ રહ્યા છે સામે કાંઠે જવા. આ જો ભાદરોડ ગામમાં નાના ઝાપા વિસ્તારમાં પાણી ચડી ગયું છે ભાદરોડી નદીનું. ના ના,
ઘોડો પડી. પપ્પા મોટે ચડી ગયો.
ઉભો રહે અહીંયા.
ખોલે છે. અત્યારે આપણે જઈ રહ્યા છે ભાદરોડી નદી, જે હાઈવે ઉપર આવેલી છે, જે ભાદરોડી કેન્દ્ર સ્કૂલની બાજુમાં આવી છે. અમારી છે ગામ પંચાયત. આ લોકો બધા પાણી જોવા જઈ રહ્યા છે. અત્યારે આગળ જઈએ, પુલ ઉપર કેટલું પાણી છે એ પછી આગળ જઈ પછી ખબર પડે.
માણસો બહુ ઊભા છે.
જોવા મળ્યું છે કે આ ભાદરોડી ગામમાં ઉપર પણ પાણી ચડી ગયું છે. પબ્લિક તો ઘણું છે
આગળ લઈ લે.
ભાઈ. આ જો પબ્લિક કેટલું બધું દેખાય છે, જોવો તમે. અહીંયા આગળ જવાનો રસ્તો તો ચાલુ છે કે બંધ, તો ત્યાં પહોંચી પછી કહું. અમારી ભાદરોડ સ્કૂલ છે. આપણી ગાડી ઓલરેડી ટ્રાફિક જામમાં પડી છે, તો આપણી બાઈક અમારે ગંગાજળિયા મહાદેવનો જવાનો રસ્તો છે, તો ત્યાં પણ ઘણું બધું પાણી આવી ગયેલું છે. અત્યારે પુલ ઉપરથી પાણી જઈ રહ્યું છે. અમારું ગામનું આ શમશાન છે, શમશાન પણ આખું પાણીથી ભરાઈ ગયું છે. પુષ્કળ પ્રમાણ પાણી અત્યારે આવી રહ્યું છે. આ જો ગામના લોકો અહીંયા અત્યારે હાઈવે ઉપર પાણી પણ જોવા આવી ગયા છે. તો બહુ ભાદરોડી નદીમાં અત્યારે અઢળક પાણી આવેલું છે. આ મહુવા ભાવનગર વાળા રસ્તા ઉપર ભાદરોડી પુલ ઉપર પણ અત્યારે પાણી આવી ગયું છે, તો એ તમને દેખાડું. આ પુલના કિનારા ઉપર અત્યારે જઈ રહ્યું છે. આ જો પુલ ઉપર થોડો થોડો અત્યારે પાણી ભરાઈ રહ્યું છે, બરોબર. અમારા ઓથાથી બે ભાઈ આવ્યા છે, એ ભાદરોડ પાણી જોવા આવી રહ્યા છે. જો આ ભાદરોડ નદીનું પાણી અત્યારે ફૂલ છે. હા, જો ફૂલ પુલના કિનારે કિનારે પાણી આવી ગયું છે અત્યારે. આ પછી ભાદરોડી સ્કૂલનું ગ્રાઉન્ડ હતું રમત ગમત વિભાગનું, એ પણ અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગયું છે. આ જો હિંચકા હતા બાળકો માટેના, એ પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. જો એટલું બધું પાણી ફૂલ આવી ગયેલું છે. જો આ છે અમારી ભાદરોડી નદી.
રીલ ઉતાર.
મેઘ વરસે છે આજ.
આપ જોઈ રહ્યા છો, ભાદરોડ બાયપાસ છે. અત્યારે ફૂલ તો વરસાદ ચાલુ છે અને આ છે બુટિયો બ્રિજ કહેવાય છે. આ તો બુટિયામાં અત્યારે ફૂલ પાણી આવી ગયું છે. આ તો બુટિયા બ્રિજમાં પણ ખૂબ ફૂલ પાણી આવી રહ્યું છે અત્યારે.
Main bridge, main bridge.
આ મહુવા ભાવનગર હાઈવે છે, નેશનલ હાઈવે ઉપર.
Main, main.
આ બુટિયો બ્રિજના નામે ઓળખાય છે. તો જો, અહીંયા પણ પુષ્કળ પાણી આવી રહ્યું છે. વરસાદ ઉપરવાસ એટલો બધો પીડ્યો છે ને, એટલે બધી નદીઓમાં પાણી આવી ગયું છે. અત્યારે ભાદરોડે ફૂલ છે, બુટીઓ પણ બે કાંઠે આવી ગયો છે. અત્યારે વરસાદ ઝરમર ઝરમર ચાલુ છે. આ બાળકો તો બે મોજ કરી રહ્યા છે. આ મોટો કન્ટેનર પણ જઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો મહુવા ભાવનગર એક્સપ્રેસ હાઈવે ઉપર. આ જો પુષ્કળ બુટિયા નદીમાં પણ પાણી આવી ગયું છે.
પપ્પા, મેં ચડો. તારી પેલા મેં ખાઈ લીધું.
આ ભાદરોડ વિસ્તારની વાડીઓ વિસ્તારમાં પણ અત્યારે પાણી ભરાઈ રહ્યા છે. જુઓ, બધી વાડીઓમાં પણ પાણી જળબંબાકાર થઈ ગયા છે.